નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગૌચર જમીન બચાવવા સુપ્રીમ અને હાઈકોર્ટે ચુકાદા આપ્યા બાદ gujarat સરકારે પરિપત્ર કર્યો. શું છે પરિપત્ર, કેવી અમલવારી ગૌચર બચાવવા થાય છે વગેરે બાબતે પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે જાણકારી આપી. ગૌચર જમીન બચાવવા માટે SupremeCourt તથા gujarat હાઈકોર્ટે ચુકાદાઓ આપ્યા છે. ત્યારબાદ gujarat સરકારે ગૌચર જમીનની સુરક્ષા અને વિકાસ માટે ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા સ્તરની કમિટીઓ બનાવી છે. આ કમિટીઓ શું કાર્યવાહી કરી શકે, કેટલી સત્તાઓ ગૌચર જમીન બચાવવા માટે છે વગેરે બાબતે પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે વિસ્તૃત જાણકારી આપી.
દરેક ગામમાં ઢોરની એટલે પશુઓની સંખ્યાના હિસાબે ગૌચર જમીન નિયમ કરવામાં આવતી હોય છે અને એ ગૌચર જમીનની માલિકી સંબંધિત જે તે ગામની પંચાયત હસ્તકની હોય છે. ઘણી બધી જમીનો એવી હોય છે કે લોકો દ્વારા પણ ગૌચર માટે ડોનેટ કરવામાં આવતી હોય છે, એ જમીન પણ ગૌચરની ગણાવવામાં આવતી હોય છે અને જે તે ગ્રામ પંચાયતના રેવન્યુ રેકર્ડમાં એ ગૌચર તરીકેની જમીન તરીકેનો એનો ઉલ્લેખ થયેલો હોય છે. પરંતુ જમીનોનું ઘટ પડતા, જમીનોની કિંમતોમાં વધારો થતાં ઘણી બધી જમીનો ઉપર પેશકદમી કરવામાં આવી, ગૌચરની જમીનો ખેડી નાખવામાં આવી અને લોકો જે છે એ પોતાના આર્થિક ફાયદા સારું આ ગૌચર જમીનોનો અંગત ઉપયોગ કરવા લાગ્યા. આ હકીકતો નામદાર સર્વોચ્ચ અદાલતને ધ્યાને આવતા સર્વોચ્ચ અદાલત જે છે એમણે જે છે એ 2011માં એક જસપાલસિંહ વિરુદ્ધ સ્ટેટ ઓફ પંજાબનો જે માર્ગદર્શક ચુકાદો આપ્યો, એમાં ગૌચર જમીનોના રક્ષણ માટેની આખી ગાઈડલાઈન બહાર પાડી. આ 2011માં, એના પછી તરત જ 2012માં નામદાર gujarat હાઈકોર્ટે પણ લક્ષ્મણભાઈ પરથીભાઈ ચૌધરીના ચુકાદામાં પણ ગૌચર જમીનોના ડેવલપમેન્ટ બાબતે અને ગૌચર જમીનોના રક્ષણ બાબતે એક માર્ગદર્શક ચુકાદો બહાર પાડ્યો અને એ ચુકાદામાં ગૌચર જમીનનું કેવી રીતે રક્ષણ કરવું, ગૌચર જમીનો ઉપરથી કેવી રીતે પેશકદમી હટાવવી, ગૌચર જમીનોનું કેવી રીતે જે છે વિકાસ કરવો એ બાબતેની એક માર્ગદર્શિકા ઘડી અને એનું ચુસ્તપણે પાલન થાય એવું સરકારને gujarat HighCourt દ્વારા આદેશ કરવામાં આવ્યો. અને નામદાર gujarat HighCourt અને સર્વોચ્ચ અદાલતના ઉપરોક્ત બે ચુકાદા મુજબ તારીખ 1/4/15ના રોજ gujarat સરકારે પરિપત્ર બહાર પાડી અને નવી ગૌચર નીતિ અમલમાં મૂકી. આ ગૌચર નીતિ પ્રમાણે ગૌચર વિકાસ સમિતિઓની નિમણૂક કરવામાં આવી. તે મુજબ ગ્રામ ગૌચર વિકાસ સમિતિ, તાલુકા ગૌચર વિકાસ સમિતિ અને જિલ્લા ગૌચર વિકાસ સમિતિ, એ પ્રમાણે એના ત્રણ ભાગ પાડવામાં આવ્યા અને દરેક સમિતિને શું કાર્ય કરવાનું છે, ગૌચર જમીન બાબતે શું અધિકારો આપવામાં, એનો પણ એ જે રિઝોલ્યુશન, એ જે ઠરાવ થયો એમાં વિગતવારની છણાવટ અને ચર્ચા કરવામાં આવી અને આદેશ આપવામાં આવ્યા. એ પ્રમાણે જે ગ્રામ ગૌચર વિકાસ સમિતિ છે એમાં જે છે એમાં ખાસ કરીને જે છે સભ્ય તરીકે ઓછામાં ઓછા 5 અને વધુમાં વધુ 10 સભ્યોની નિમણૂક કરવામાં આવે. તેમાં આ ગૌચર વિકાસ સમિતિના અધ્યક્ષ તરીકે સરપંચને હોદ્દાની રૂએ સરપંચશ્રી એ ગ્રામ ગૌચર વિકાસ સમિતિના અધ્યક્ષ રહેશે. પછી જે છે એ ગામના પ્રગતિશીલ જે બે ખેડૂતો છે એ એના સભ્ય રહેશે, બે પ્રગતિશીલ પશુપાલકો છે એ આ સમિતિના સભ્ય રહેશે, ગામના બે પ્રબુદ્ધ નાગરિકો અને સંબંધિત ગામની શાળાના આચાર્ય એ પણ આ સમિતિના અધ્યક્ષ રહેશે અને ગ્રામસભા ઠરાવ કરે એવા વધારાના બે સભ્યો પણ આમાં લઈ શકાશે. એ રીતે જે છે એ ગામ ગૌચર સમિતિનું આખું ગઠન કરવાનું આ આદેશમાં ઠરાવવામાં આવ્યું. અને આ જે ગામ ગૌચર વિકાસ સમિતિ છે એનું મુખ્ય કાર્ય કે ગૌચરનું સંરક્ષણ કરવું, ગૌચર જમીનનો એનો વિકાસ કરવો, ગૌચરના જે યોજનાઓ છે એમનું અમલીકરણ કરાવવું, લોકભાગીદારી અને સ્થાનિક સંસ્થાઓની મદદ લઈ અને ગૌચર ડેવલપમેન્ટ કરવું, આ કામ આમને સોંપવામાં આવ્યું. એમના સિવાય જે છે તાલુકા ગૌચર વિકાસ સમિતિનું ગઠન કરવાનું પણ આદેશ કરવામાં આવ્યો. અને આ ઠરાવમાં તાલુકા ગૌચર વિકાસ સમિતિ છે એમના જે છે પ્રાંત અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારી એના અધ્યક્ષ રહેશે, તાલુકા વિકાસ અધિકારી એના સભ્ય સચિવ રહેશે, મદદનીશ ખેતી નિયામક એના સભ્ય, તાલુકા ફોરેસ્ટ ઓફિસર સભ્ય, વેટરનરી ઓફિસર સભ્ય, શાળાના આચાર્ય સભ્ય અને મામલતદાર સભ્ય અને નાયબ કાર્યપાલક એટીવીટી આ તાલુકા ગૌચર સમિતિના સભ્યો તરીકે રહેશે. અને આ તાલુકા ગૌચર વિકાસ સમિતિ જે છે એ પોતાની સત્તાની મર્યાદા મુજબ પ્રોજેક્ટ મંજૂર કરશે, ગૌચર ડેવલપમેન્ટ માટે મંજૂર કરેલ પ્રોજેક્ટના અમલીકરણની સમીક્ષા કરશે અને જે આ પ્રોજેક્ટ અને ડેવલપમેન્ટના કાર્ય છે એના ઉપર દેખરેખ રાખશે. જુદી જુદી જે કન્ઝર્વેશન જે છે એટલે ઘાસની જે આખી યોજનાઓ છે એનો પણ એમાં અમલીકરણ કરાવશે અને જે પ્રોજેક્ટ ફાળવવામાં આવે છે એમાં નાણાકીય ગેરરીતિ ન થાય એ બાબતનો પણ જે છે એ દેખરેખ આ તાલુકા વિકાસ ગૌચર સમિતિ રાખશે. એનાથી ઉપર જઈએ તો જે છે એ જિલ્લા ગૌચર વિકાસ સમિતિની ગઠન કરવામાં આવ્યું અને આ જિલ્લા વિકાસ ગૌચર સમિતિ છે એ આખા જિલ્લાની ગૌચર જમીનો, દરેક ગામમાં જે જે ગૌચર જમીનો નિયમ કરવામાં આવી છે એનો દેખરેખ કરવા માટે આ જિલ્લા ગૌચર વિકાસ સમિતિને અધિકાર આપવામાં આવ્યો છે. એમાં જે છે જિલ્લા કલેક્ટર છે એ સમિતિના અધ્યક્ષ રહેશે, જિલ્લા વિકાસ અધિકારી એના સભ્ય રહેશે, નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી અધ્યક્ષ એ પણ એના સભ્ય રહેશે. પ્રાંત અધિકારી તાલુકા ગૌચર સમિતિના અધ્યક્ષ એ પણ હોદ્દાની રૂએ સભ્ય ગણાશે. જિલ્લા ખેતીવાડી ઓફિસર એ પણ એના સભ્ય, નાયબ પશુ પાલન નિયામક એ પણ સભ્ય, ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસર એ સભ્ય, યોજનાને ફંડિંગ આપનાર કચેરીના હિસાબ અધિકારીઓ એ પણ સભ્ય અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત એ પણ એના સભ્ય રહેશે. અને આ જિલ્લા ગૌચર વિકાસ સમિતિ છે એના માટે પણ આખું એક નવું માળખું અને નવા કાર્યો અને નવી જવાબદારીઓ આ ઠરાવ મુજબ સુપ્રત કરવામાં આવેલી છે. એ મુજબ ગૌચર વિકાસ માટે પસંદ થયેલ પોતાની મર્યાદામાં આવતા ગામોની ગૌચર વિકાસ પ્રોજેક્ટને વહીવટી અને નાણાકીય મંજૂરી આપવી, સત્તા મર્યાદા મુજબના પ્રોજેક્ટ મંજૂર કરવા, મંજૂર પ્રોજેક્ટના અમલીકરણ અને પ્રશ્નોની સમીક્ષા અને તેનું નિરાકરણ કરવું, ગ્રામ પંચાયત તથા તાલુકા સમિતિને સલાહ, સૂચન અને માર્ગદર્શન આપવું, જિલ્લાની ગૌચર સુધારણાની તમામ પ્રવૃત્તિઓનું સંકલન કરવું અને જુદી જુદી યોજનાઓનું કન્ઝર્વેશન, સમીક્ષા, વહીવટ, દેખરેખ, નાણાકીય નિયંત્રણ, પ્રોજેક્ટ મંજૂરી વગેરેના કાર્યો જે છે એ એને જિલ્લા ગ્રામ વિકાસ અધિકાર અને કરવામાં આવે છે. અને વિશેષમાં આ ત્રણેય જે ગૌચર સમિતિઓ છે એમની મુખ્ય કામગીરી એક આપવામાં આવી કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગૌચર જમીનો ઉપર જે દબાણો જે છે એને ઝુંબેશના સ્વરૂપમાં તાત્કાલિક દૂર કરાવવા અને ગૌચરની જમીનો ઉપરની જે પેશકદમી છે એ ખાલી કરાવી. એના સિવાય જે છે ગૌચરની જમીન ઉપરની રીસર્વે કરાવી, એની માપણી કરાવી, એના હદ નિશાન બાંધી અને એનું રક્ષણ કરવાની જવાબદારી પણ આ ગૌચર વિકાસ સમિતિઓને આપવામાં આવી છે. અને આ જે જમીનો જે છે એના DILR મારફતે માપણી કરાવી અને સંબંધિત પંચાયતને એના હદ નિશાન સહિતની માહિતી સાથેનું અપડેશન રાખવા માટેની પણ સૂચના આ જે છે એ કરવામાં આવેલી છે. એના સિવાય જે છે એ વારે ઘડીએ સેટેલાઇટ ઇમેજથી, જીપીએસથી આ જમીન જે છે એનું મેપિંગ કરી એને અલગ તારવીને પ્રતિવર્ષ તબક્કાવાર જે છે એ જીપીએસ દ્વારા એને બાઉન્ડ્રી ડિમાર્કેશન એ કરી અને ગૌચર જમીનની જાળવણી કરવા માટેના આદેશો આપવામાં આવેલા છે. અને એ મુજબ જે છે એ અલગ અલગ ગૌચર સમિતિઓ છે એને કાર્ય કરવાનું રહે છે. અને નામદાર સર્વોચ્ચ અદાલત અને નામદાર gujarat હાઈકોર્ટના જે બે માર્ગદર્શક ચુકાદા મેં કીધા, જસપાલસિંહ વિરુદ્ધ સ્ટેટ ઓફ પંજાબ અને ચૌધરી લક્ષ્મણભાઈ પાર્થીભાઈ વિરુદ્ધ સ્ટેટ ઓફ gujarat, એ ચુકાદા મુજબ આ ગૌચર નીતિ 2015માં તારીખ 1/4/2015થી અમલમાં આવેલી છે. એનું ચુસ્તપણે પાલન કરાવવાની જવાબદારી એ જે છે ગ્રામ ગૌચર વિકાસ સમિતિ, તાલુકા ગૌચર વિકાસ સમિતિ અને જિલ્લા ગૌચર વિકાસ સમિતિના ભાગે આવવામાં આવેલી છે. છતાં પણ આજની તારીખમાં આપણે દરેક ગામમાં જઈએ તો ગૌચરનો પ્રશ્ન જે છે એ પેચીદો છે. ગૌચરના જે છે, અત્યારે એક જ વાત કરીએ કે ગૌચર જમીનોમાંથી મોટા પાયે આ પવનચક્કીઓ માટેના રોડ રસ્તા પસાર થયા છે, ઇલેક્ટ્રિક ટાવરો ઊભા થયા છે, તો એના વળતરના પ્રશ્નો પણ બહુ પેચીદા બન્યા છે. આ વળતરના પ્રશ્નો કેવી, આ વળતર કોને ચૂકવવું, કેવી રીતે ચૂકવવું, એ બાબતે પણ હજી ઘણી બધી અસમંજસતા અને કાયદાકીય જે અધુરાશો છે એ પણ પરિપૂર્ણ કરવાની છે. ત્યારે આ જે ગૌચર વિકાસ સમિતિઓ છે એનું જે છે એ માર્ગદર્શન, એનું ઇનપુટ એ ખૂબ મહત્વનું બની રહે છે, જેના કારણે આ જે ગૌચર જે છે એનું રક્ષણ થઈ શકે, ગૌચરની જાળવણી થઈ શકે અને જે હેતુ માટે ગૌચર છે એનો યોગ્ય તબક્કાવાર રીતે એનો ઉપયોગ થઈ શકે. એના માટે આજે 2015ની ગૌચર નીતિનો જે ઠરાવ છે એ ખૂબ મહત્વનો સાબિત થઈ શકે છે.
આ જાણકારીનો ઉપયોગ કરી ગ્રામ્ય સ્તરે, તાલુકા સ્તરે અને જિલ્લા સ્તરે નાગરિકોએ આ સમિતિને ગૌચર બાબતે શું કામગીરી કરી તે પૂછવું જોઈએ. દર્શક મિત્રો, આજે તારીખ 13 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.